મારે માટે મારા ભાઈએ ધોરણ 12 પછી પહેલો એણે અભ્યાસ છોડી દીધો અને એણે નાની નોકરી શરૂ કરી અને એ નોકરી શરૂ કરી અને સંજોગો વસાત એ આજથી 8 વર્ષ પહેલાં એનું કેન્સરની બીમારીને કારણે અવસાન થયું. આમ તો હું જે અહીંયા બારડોલી નજીક આ જ જિલ્લાનો સૌથી છેલ્લું ગામ એટલે કે માણેકપુર ગામ, ત્યાંની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતાં કરતાં અહીંયા સુધી પહોંચ્યા. એટલે આમ વિચાર્યું નહોતું કે અહીંયા સુધી પહોંચાય અને આવું બધું મળશે. પણ એના મારા બે મહત્ત્વના ટર્ન એવા હતા કે મારા પિતાશ્રી જે સુરતની અંદર પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી કરતા હતા અને ડેઈલી અપડાઉન કરતા હતા, એટલે એની હાડ મારી જોઈ. બીજું, મારે માટે મારા ભાઈએ ધોરણ 12 પછી પહેલો એણે અભ્યાસ છોડી દીધો અને એણે નાની નોકરી શરૂ કરી અને એ નોકરી શરૂ કરી અને સંજોગો વસાત એ આજથી 8 વર્ષ પહેલાં એનું કેન્સરની બીમારીને કારણે અવસાન થયું. એટલે આ જે અવસાન થયું ત્યારે પછી એની જોડે થયું કે ભાઈ, આટલું બધું બલિદાન આપીને મેં તને ભણાવ્યો તો તું કંઈક કરજે, એવું એણે જ્યારે કીધું એટલે પછી આપણે એમ નક્કી કર્યું કે ભાઈ, આપણે બી જે કંઈ પ્રયત્ન કર્યા તેની અંદર કોલેજની અંદર વધારે ને વધારે એ આપણે વ્યવસાય કરી અને પછી આપણે એની અંદર સંદર્ભમાં અરજીઓ શરૂ કરી કે ભાઈ, આપણે પણ જે રીતે ભાઈએ જે કંઈ બલિદાન આપ્યું, પિતાશ્રીનું ભાઈ અવસાન થઈ ગયું એટલે એણે પણ જે શ્રમનું બલિદાન આપ્યું, માતાશ્રી બિલકુલ એનો અભ્યાસ બી નથી અને ખૂબ નાની ખેતી છે, તેણે મજૂરી કરી કરીને પશુઓ રાખી રાખીને આપણે મોટા કર્યા, તો આપણે એવું થયું કે ભાઈ, આપણે બી હવે કંઈક કરીએ. અને એમાંથી પછી આખો વિષય ઊભો થયો અને પછી કુદરત અને સમાજના પ્રત્યેક નાગરિકોએ આપણને સહકાર આપ્યો કે ભાઈ, આપણે કરીએ. અને એમાં સૌથી વધારે જો કોઈ મોટો રોલ જો હોય આમ આ પદ પર પહોંચાડવાનો, તો મારા આ એ પહેલાં 30 વર્ષ અને 2 વર્ષ સ્કૂલના એ 32 વર્ષના વિદ્યાર્થીઓ, કારણ કે વિદ્યાર્થીઓને શિસ્તમાં રાખવા માટે અમે અલગ અલગ પ્રકારના સામ દામ દંડ ભેદ જે કંઈ અમે કરી શક્યા અને એના ભાગરૂપે પછી એક વાતાવરણ ઊભું થયું અને તેને અંતે પછી એ આ પદ સુધી મને જવાનો એક રસ્તો પણ કરી આપ્યો. અને એ જ તમામ લોકોએ જે આખું એક વાતાવરણ બનાવ્યું અને પછી કોરોનાને ત્યાર પછી અમને કામ કરવાની જે તક મળી અને એને કારણે પછી આ કુલપતિ પદ મળ્યું. પણ ટૂંકમાં મારી જે શરૂઆતની જે ભાગ જે હતો, બાલ્ય અવસ્થાથી માંડીને અહીંયા 2016 સુધી એવું નહોતો વિચાર્યું કે અમારે કુલપતિ બનવાનું.
પણ સરકારી સ્કૂલમાં શરૂઆત થઈ સર આપની?
હા, એટલે અમારે ગામની અંદર હજુ છે સ્કૂલ, પણ એ પ્રાઇમરી સ્કૂલ છે એમ કે જ્યાં સામાન્ય રીતે બધા જ ભણતા હોય છે.
પ્રાઇમરી સ્કૂલ, પ્રાથમિક, હા, પ્રાઇમરી સ્કૂલ છે. અને તમે પછી 12મામાં કોમર્સ હતું, સાયન્સ હતું, આર્ટ્સ હતું?
12ની અંદર કોમર્સ, કારણ કે એવું થાય છે કે ગામની અંદર ધોરણ 7 સુધી જ શાળા હતી.
કોમર્સ હતું.
પછી 8, 9, 10, 11, 12 માટે જે નજીકની શાળા જે હતી એ 6 કિલોમીટર દૂર હતી અને વચ્ચે નાની એક ખાડી હતી. એ કહેવાનો અર્થ કે તમારે આર્થિક પરિસ્થિતિ નબળી હોય એટલે તમારી પાસે કપડાં કે ચંપલ બધું બહુ ઓછું હોય અને તમારે રોજ ચાલીને જવાનું 6 કિલોમીટર અને રોજ 6 કિલોમીટર આવવાનું, અને ઘરમાં જે નાના મોટા પશુ હોય તો તેનું રોજ સવાર સાંજ કરવાનું, નાની ખેતી હોય તો તેમાં તમારે શ્રમિક તરીકે બી જોડાવાનું, બધું જ કરવાનું હોય.
ચાલીને આવવાનું, જી. હમ હમ
એટલે એ 5 વર્ષ સુધી ચાલીને જવાનું, ચાલીને ભણવા આવવાનું, વરસાદ કંઈ બી હોય તો એ ભાગ હતો.
હમ.
એટલે અમે એવું ત્યારે નહોતા વિચારી શક્યા કે ભાઈ આપણે આટલે પદ સુધી. એવો હું આભાર ચોક્કસ માનીશ કે 1992થી 2025 સુધી, એટલે કે 32 વર્ષ કરતાં વધારે, જ્યાં જેના સાથે જેમની મદદથી, એટલે કે મારી ધર્મપત્ની કે જેઓ શિક્ષણવિદ છે, પ્રિન્સિપાલ ડૉક્ટર પત્રલેખાબેન બારડ, ચિરંજીવી રાજ, ચિરંજીવી જીનલ અને પુત્રવધુ હનુબેન, એનો જ્યાં સુધી પૃથ્વી પર રહીશ ત્યાં સુધી એમનો આભારી રહીશ. કારણ કે એમણે રોજ અમે 12 કલાક કામ કરીએ, કોલેજમાં હોય તો એવરેજ 8 કલાક કામ કરીએ, પણ પરિવારની સંપૂર્ણ જવાબદારી જ્યારે એમણે ઉપાડી છે ત્યારે અમે આ રાષ્ટ્ર માટે અને સમાજ માટે 12 કલાક કરતાં વધારે કામ કરી રહીએ છીએ, તે માટે એમનો હું પુનઃ એકવાર આભાર માનું છું. સાથે સાથે મારી સંપૂર્ણ કારકિર્દી જે છે એની અંદર જો કોઈને શૈક્ષણિક રીતે જો કોઈને યશ આપવાનો હોય તો તે એ મેડિકલ કાઉન્સિલના પૂર્વ મેમ્બર અને છેલ્લા 30 વર્ષથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ હોય, સિન્ડિકેટ હોય, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય હોય કે તમામ સત્તામંડળમાં અમને મદદ કરનાર અને પ્રેરણા, પ્રોત્સાહન અને પથદર્શન આપનાર એવા ડૉક્ટર મહેન્દ્રસિંહજી ચૌહાણ સાહેબનો પણ આ તબક્કે આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કે જય, જય જય ગરવી ગુજરાત.